નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Bhavnagar Media ન્યૂઝ. સુરત જિલ્લાના મહુવા તાલુકાના ગોપળા ગામમાં ગામ તળાવ ફળિયામાં નવસર્જન યુવક મંડળ દ્વારા છેલ્લા 35 વર્ષથી દર વર્ષે ગણપતિ દાદાની સ્થાપના કરવામાં આવે છે અને દસે દસ દિવસ સુધી ભજન કાર્યક્રમ, ગરબા, સાંસ્કૃતિક કાર્યક્રમો, રમતો અને બાળકોને અનેક કાર્યક્રમો કરી અને સંસ્કૃતિ મળે તે હેતુથી નવે નવ દિવસ આ કાર્યક્રમ કરવામાં આવે છે. આજે 10મા દિવસે ગણેશ વિસર્જનનું આયોજન કરવામાં આવ્યું હતું. ગણપતિ દાદાની પ્રસાદી સૌ ફળિયાના ભાઈ બહેનોએ સાથે લઈ અને કાર્યક્રમને આગળ ધપાવ્યો હતો અને નવસર્જન યુવક મંડળના દરેક ભાઈઓ બહેનોએ ભારે મહેનત ઉઠાવી અને સાથ સહકાર આપ્યો હતો. રિપોર્ટર મનુભાઈ પટેલ, ફુલવાડી.
લાડુ, ગણપતિ બાપ્પા, મંગલ મૂર્તિ, ઘીના લાડુ.
લાડુ બાપ્પા મોર્યા રે, બાપ્પા મોર્યા રે, બાપ્પા મોર્યા રે, બાપ્પા મોર્યા.
અમારું આ ગોપળા ગામમાં પહેલા દિવસથી અમે ગણપતિનું સ્થાપના કરી તે દિવસથી અમારા નવસર્જન યુવક મંડળ દ્વારા બધા જ હળીમળીને અમે ખૂબ સરસ રોજ કામ કર્યું છે અને રોજ કંઈ ને કંઈ એમ એકાદ બે દિવસે એવું કંઈ પ્રવૃત્તિને એવી કરી છે, જમવાનું ને એવું પણ રાખ્યું છે. અને આજે પણ આ છેલ્લો દિવસ છે વિસર્જનનો. આજે પણ અમે જમવાનું રાખ્યું. પછી ગઈકાલે પણ અમે છોકરાઓને રમતનો પ્રોગ્રામ ને એવો રાખેલો હતો. ને અમારો આ નવસર્જન યુવક મંડળનો ખૂબ સાથ સહકાર મળે છે. આ ગણપતિ સ્થાપનામાં પણ અમે બધા હળીમળીને અહીંયા ખૂબ સરસ કાર્ય આજે ઘણા વર્ષોથી કરતા આવ્યા છે અને કરતા રહીશું.